ઇન્દ્રનીલભાઈ, વર્ષોથી તમે Congress સાથે જોડાયેલા છો, તમને શું લાગે છે કે કોંગ્રેસમાં હવે કેવા પ્રકારના પરિવર્તનની જરૂર છે કે જેથી કરીને વર્ષોથી જે મરણ પથારીએ પડેલી Congress છે એ ઝડપથી ઊભી થાય?
તમને કહી દઉં કે મને આજે રાહુલ ગાંધીજી માટે ખૂબ આદર ને મને ગૌરવ એટલા માટે છે કે એ નરેન્દ્ર મોદી નથી બની જતા, કે એ સત્ય સાથે અને સત્ય સાથે દેશનો ખરો વિકાસ થઈ શકે, દેશના લોકોનો ખરા અર્થમાં જીવવા લાયકનો એક દેશ બની શકે.
તો ક્યાં એવી કચાશ રહી ગઈ હતી કે છેલ્લા ત્રીસ વર્ષની અંદર ગુજરાતની અંદર ભાજપ સત્તા ઉપર બેઠું છે, ક્યાંક તો એવી નબળી કડી હશે ને એમની?
અમે કોંગ્રેસના સૈનિક છે.
હા,
અમારો કોઈ આગેવાન ખોટું બોલે તો અમે એમાં સહયોગ ન કરીએ. અમે એ લોકો સાથે એ લોકો જેવા થઈને લડવા નથી માંગતા.
તમે ખોટા પ્રચારની વાત કરી, રાજકોટમાં આવું બને છે?
આ પ્રશ્ન કરવાનો છે. આજે સામાન્ય લોકોને ખબર છે કે મોદીજી જ ખોટું બોલે છે અને એની આખી સેના નીચે સુધી બોલે છે.
તો વચ્ચેના સમયગાળામાં એવું શું થયું હતું કે Congress છોડી અને આમ આદમી પાર્ટીમાં જવાનો વિચાર આવ્યો?
ક્યાંક ને ક્યાંક મારી મને પણ ગેરસમજ થઈ. ભાજપ ન જોઈ સત્તામાં, કેમ કે એ સાચી પાર્ટી નથી. અને મને લાગે છે કે કોંગ્રેસની ધીરજ જેવી હું રાખી ન શક્યો. થોડો ટાઈમ મને ગેરસમજ થઈ અને કેજરીવાલજીની ખોટી વાતોમાં આવી ગયો. ચાર જ મહિનામાં સમજી ગયો કે મૂળભૂત Congress વિચાર છે.
પણ ફરી એક વખત મજબૂત થઈને આમ આદમી પાર્ટી ઉપર આવે છે, તો હવે વિચાર નહીં બદલાય ને?
આમ આદમીની પાર્ટીની વાત હવે આપણે ગુજરાતમાં ન કરીએ તો ચાલે એવું છે. કોંગ્રેસના મત તોડવાની કેજરીવાલજીની માનસિકતાને એમના મુખેથી સાંભળીને હું આવ્યો છું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. કોંગ્રેસનું જ્યારે મહાઅધિવેશન ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ અધિવેશનમાં આવ્યા છે અને જે આગામી રણનીતિ ઘડાવવાની છે તેમાં પણ તેઓ સાથ અને સહકાર આપી રહ્યા છે, કારણ કે કોંગ્રેસને કઈ રીતે વધુ મજબૂત કરવી તેમને માટે અત્યારે ઘણા બધા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. અત્યારે મારી સાથે રાજકોટથી Congress નેતા Indranil Rajguru જોડાયેલા છે. ઇન્દ્રનીલભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, thank you.
ઇન્દ્રનીલભાઈ, વર્ષોથી તમે Congress સાથે જોડાયેલા છો, તમને શું લાગે છે કે કોંગ્રેસમાં હવે કેવા પ્રકારના પરિવર્તનની જરૂર છે કે જેથી કરીને વર્ષોથી જે મરણ પથારીએ પડેલી Congress છે એ ઝડપથી ઊભી થાય?
પહેલાં તો લોકશાહીમાં પાર્ટીઓની સત્તાઓ બદલાતી રહેતી હોય છે, એટલે જે મરણ પથારી શબ્દ તમે ઉપયોગ કર્યો એની સાથે એની સાથે મારે સખત વાંધો છે.
હમ
Congress અત્યારે સત્તા ઉપર નથી આવી, એગ્રીડ.
હમ
રાહુલ ગાંધીએ એ બધી જ વાત અહીંયા જાહેરમાં પણ કહી છે અને આજે જે સેશન છે એ સેશન અમે Congress ફક્ત સત્તા માટે કામ નથી કરતી.
હા હમ
તમને કહી દઉં કે મને આજે રાહુલ ગાંધીજી માટે ખૂબ આદર ને મને ગૌરવ એટલા માટે છે, ઉંમરમાં મારાથી નાના છે પણ મને એના માટે ગૌરવ છે કે એ નરેન્દ્ર મોદી નથી બની જતા.
હમ
આ જે લડાઈ છે એ જીત એ જ એ સાચું પરિણામ નથી હોતું, પણ તમે કઈ રીતના જીત મેળવી, ખોટું બોલીને, લોકોને મૂર્ખ બનાવીને, આ તમારી એજન્સીઓના દુરુપયોગ કરીને કે તમે સત્યને લઈને જીત મેળવી છે, એ ખૂબ અગત્યનું હોય છે.
હમ હમ
અને મને મોદીજી હારે વાંધો એટલે છે અને મારું ગૌરવ રાહુલજી એટલા માટે છે કે એ સત્ય સાથે અને સત્ય સાથે દેશનો ખરો વિકાસ થઈ શકે, દેશના લોકોનો ખરા અર્થમાં જીવવા લાયકનો એક દેશ બની શકે.
હમ હા, પણ જ્યારે ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે, કોંગ્રેસનું ક્યાંક નબળું પાસું એવું રહ્યું હશે, એટલે કે ભાજપ સત્તામાં આવી પણ પછી Congress પાસે પાસે તો ચાલો માનીએ કે પાંચ વર્ષ ભલે ભાજપ સત્તામાં આવે, એના પછીના પાછળના વર્ષો હોઈ શકે મહેનત કરવા માટે, તો ક્યાં એવી કચાશ રહી ગઈ હતી કે છેલ્લા ત્રીસ વર્ષની અંદર ગુજરાતની અંદર ભાજપ સત્તા ઉપર બેઠું છે, ક્યાંક તો એવી નબળી કડી હશે ને એમની?
જો કોઈ પણ વિચાર સાથે,
હમ
અમે કોંગ્રેસના સૈનિક છે, અમારો કોઈ આગેવાન ખોટું બોલે તો અમે એમાં સહયોગ ન કરીએ.
હા હમ હમ
જ્યારે ભાજપનો કાર્યકર્તા ઘરે જમતો હશે ને મોદીજી કંઈક ન્યા ખોટું બોલશે એટલે જમતું મૂકી અને પાનની કેબિને જઈને ખોટું બોલવાનો પ્રચાર ચાલુ કરી દેશે.
હમ
અમારો નેતા ખોટું બોલતા હોય તો અમે ચૂપચાપ બેઠા રહીએ કે ભાઈ સોરી. આ મોટો ફરક કોંગ્રેસમાં અને ભાજપમાં છે. અમે એ લોકો સાથે એ લોકો જેવા થઈને લડવા નથી માંગતા,
હમ
એના જેવા અમે પણ થઈ જશું તો આવતા દિવસોમાં ખરી આ આ વિચારધારા કેવી ખરાબ છે દેશ લોકોને ખબર પડશે તો અમારી પણ વિચારધારા એવી હશે તો વિકલ્પ દેશ આગળ નહીં હોય. એના કરતાં અમે અમારો સાચો સારો વિકલ્પ અમારે અમારી કોંગ્રેસની વિચારધારાને અમે સાચવીને લડીએ છીએ, એ જ મારા ખ્યાલમાં બહુ મોટી વાત છે.
તમે ખોટા પ્રચારની વાત કરી, રાજકોટમાં આવું બને છે?
રાજકોટમાં આ પ્રશ્ન કરવાનો છે, આજે સામાન્ય લોકોને ખબર છે કે મોદીજી જ ખોટું બોલે છે અને એની આખી સેના નીચે સુધી બોલે છે. It's very common. એમાં મને લાગે છે એના કંઈ પ્રૂફ દેવાની હવે તો જરૂરિયાત નથી રહી.
તો વચ્ચેના સમયગાળામાં એવું શું થયું હતું કે Congress છોડી અને આમ આદમી પાર્ટીમાં જવાનો વિચાર આવ્યો?
આ આ વાત જૂની થઈ ગઈ છે.
હમ
ક્યાંક ને ક્યાંક મારી મને પણ ગેરસમજ થઈ અને એમ થયું કે, અને ત્યારે નેતૃત્વ પણ જુદા પ્રકારનું ગુજરાતમાં હતું અને ભાજપ ન જોઈ સત્તામાં, કેમ કે એ સાચી પાર્ટી નથી. અને મને લાગે છે કે કોંગ્રેસની ધીરજ જેવી હું રાખી ન શક્યો, કેમ કે અંદરથી જ થોડું નારાજગી હતી, જેને અત્યારે રાહુલજી એડ્રેસ કરે જ છે કે જે ફૂટેલા હોય એને સોરી.
હમ હા
માટે થોડો ટાઈમ મને ગેરસમજ થઈ અને કેજરીવાલજીની ખોટી વાતોમાં આવી ગયો. ચાર જ મહિનામાં સમજી ગયો કે મૂળભૂત Congress વિચાર છે જે પેઢીઓથી મારી પાસે છે એ જ સાચી મિલકત આ દેશની પણ છે અને મારી પણ છે.
ફરી એક વખત આમ આદમી પાર્ટી હવે મહેનત કરી રહી છે. આજથી એમના પણ પ્રચાર પ્રસાર અને ગાંધીનગરમાં ધામા શરૂ થઈ ગયા છે. વિસાવદરની ચૂંટણી આવે છે એટલે ગોપાલ ઇટાલિયા ઉમેદવાર તરીકે ઉભા રહ્યા છે, પણ ફરી એક વખત મજબૂત થઈને આમ આદમી પાર્ટી ઉપર આવે છે, તો હવે વિચાર નહીં બદલાય ને?
પેલી વસ્તુ તો એ કે હું ચાર જ મહિનામાં આવતો રહ્યો અને શક્તિસિંહ જેવું નેતૃત્વ અને રાહુલજીની સિન્સિયરનેસ, તો મને એ કાફી છે કે મારે ગુજરાતમાં ભાજપ નથી જોતી. અને આમ આદમીની પાર્ટીની વાત હવે આપણે ગુજરાતમાં ન કરીએ તો ચાલે એવું છે. એની પ્રેઝન્સ ખર્ચો કરી, ખોટો પ્રચાર કરી, કોંગ્રેસના મત તોડવાની કેજરીવાલજીની માનસિકતાને એમના મુખેથી સાંભળીને હું આવ્યો છું. સત્તા પ્રાપ્ત કરવાની નહીં, એટલે અને એ ખોટા કાર્ડ વેચી અને જે નુકસાન કોંગ્રેસને કરવા માગતા હતા એ ગુજરાતમાં ખુલ્લા પડી ગયા છે. હવે એ લોકોને કોઈ અહીંયા મોટો પ્રતિસાદ મળે એવી કોઈ શક્યતા રહી નથી.
આ બે દિવસના મહાઅધિવેશન પછી કોંગ્રેસના સંગઠનમાં કેવા બદલાવ આવશે?
એ મને ન ખબર હોય, because I am I am not at all a deciding factor.
હા, પણ ચાલો કંઈક મુદ્દા Congress તરફથી મૂકવામાં આવ્યા, એઝ અ કાર્યકર્તા તરીકે, નેતા તરીકે તમે એમાં ફૂલ સપોર્ટ કરશો? તમારા કોંગ્રેસના રાજકોટના કાર્યકર્તા હોય કે પછી બીજા કોઈ પણ હોય કોંગ્રેસના નેતા?
હું રાજકોટમાં અમે આનું ઇમ્પ્લિમેન્ટેશન કરી દીધું છે. રાહુલજીએ કીધું કે ભાજપ હારે સંકળાયેલા છે એને કંઈ અમારે કાઢી નથી મૂકવાના, એને દરકિનાર કરવાના છે. અને એને પાછું કરવું હોય Congress માટે કામ તો દરવાજા ખુલ્લા પણ રાખવાના છે. એક વિશાળતાથી જવાનું છે અને એ કામ અમે અમે રાજકોટમાં કરી રહ્યા છીએ. અને રાજકોટમાં કોઈ ન ધાર્યા હોય એવા પરિણામો પણ આવતી કોર્પોરેશનમાં તમે જોશો.
એટલે એક નિર્ણય એ પણ લેવાયો હતો કે Congress તરફથી કે હવે નાના કાર્યકર્તાને સાંભળવામાં આવશે, જિલ્લા પ્રમુખોને સાંભળવામાં આવશે. નેતા કહેશે એવું કરવાનું નહીં. કોઈ પ્રમુખ છે એવું કહે છે કે અમારી તમારે કોઈ પણ ચૂંટણી આવે છે કે સંગઠનમાં કંઈ ફેરફાર કરવાના છે, કોઈકને કોઈક હોદ્દો આપવાનો છે, તો કાર્યકર્તા કહેશે, પછી કોઈ પ્રમુખ કહેશે, તો એમને પ્રાધાન્ય આપવામાં આવશે. તો તમને આ વિચારધારા કેવી લાગી કે નાનામાં નાના કાર્યકર્તાને પહેલા સાંભળવામાં આવશે, જી હજુરી કરતા નેતાઓને પછી આપણે રાખીશું?
આ બહુ સારી વાત છે.
અને જ્યારે એવું નક્કી કર્યું છે ત્યારે એ નાના માણસો બરોબર છે કે નહીં એનું સિલેક્શન પણ પ્રોપર હાથોમાં. અને તમે એક નેતૃત્વથી બહુ મોટો ફરક પડતો હોય છે. જેમ Rahul Gandhi આ લોકોના આટલા બધા અપપ્રચાર વચ્ચે આટલા લાખો અબજો રૂપિયા રાહુલજીની ઇમેજને ખરડવા માટે આ મોદી શાહે વાપરા, તો સત્ય બહાર આવ્યું અને રાહુલજી is a hero, લોકોએ સ્વીકાર્યું. એવી જ રીતના ગુજરાતમાં શક્તિસિંહ જ્યારે નેતૃત્વ કરી રહ્યા છે, એટલે બે વિચાર સાથે જોડાયેલા લોકો માટે જીવન ગાળતા લોકો જ્યારે નેતૃત્વ ગુજરાતમાં કરી રહ્યા હોય ત્યારે કોને પૂછે? પ્રમુખ જ એવા આવશે કે જે ખોટી વાત જ ન કરે, તો પછી વાત ત્યાં પૂરી થઈ જાય છે, ત્યાં સંગઠન ઊભું થવાનું ચાલુ થઈ જાય છે. અને એમાં જ્યારે એને કામ કરવાનું હોય ત્યારે ત્યાં જે કોઈ લોકલ નેતા હોય એ પ્રમુખના શહેરમાં કે જિલ્લામાં, તો એને એ સાથે રાખશે જ, અને નહીં કામ નહીં કરતા હોય એને નહીં રાખે. રાહુલજીએ કીધું કે એ લોકો આરામ કરે, એટલે આ ચાયણો એને આપોઆપ ચડાઈ જશે.
બિલકુલ ઇન્દ્રનીલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હવે આ બે દિવસનું મહાઅધિવેશન કોંગ્રેસના તમામ કાર્યકર્તા અને નેતાઓ માટે અતિ મહત્વનું એટલા માટે છે, કારણ કે એ પણ કહેવામાં આવ્યું છે કે હવે નાના નાના કાર્યકર્તાઓ છે એમને સાંભળવામાં આવશે, પણ હવે એ જોવાનું છે કે આ વાત ઉપર Congress છે તે કેટલો સમય અડગ રહેશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.